હે ભૂરા?
હા.
મેહોણામાં ગાયનેક હોસ્પિટલ હારી કઈ આપણો?
ગાયનેક હોસ્પિટલ?
હા.
હેડ, લઈ જવું તને, બે જા ગાડી.
અને અમે આવી પહોંચ્યા હતા મોજીલા મેહોણામાં મોઢેરા ચાર રસ્તા પાસે વિશ્વ આંખની હોસ્પિટલની પાછળ જ બહુ પ્રખ્યાત એવી મિરેકલ વુમન હોસ્પિટલે, જો ડૉક્ટર નિકેતભાઈ પટેલ પોતે ગાયનેકોલોજીસ્ટ છે અને લાયન્સ હોસ્પિટલમાં પણ ઘણો સમય એમની સેવા આપેલી છે. બે માળની વિશાળ આ હોસ્પિટલમાં અદ્યતન તમામ સુવિધાઓ છે અને અહીં ગર્ભાશયની કોથળીનું ટોકાવાળું તથા ટોકા વગરનું ઓપરેશન, દૂરબીનથી થતા તમામ પ્રકારના ઓપરેશન, વંધ્યત્વ નિવારણ માટેની અદ્યતન સારવાર, ગર્ભાશયના રોગોનું નિદાન તેમજ સારવાર, પ્રસૂતિ અને તેને લગતા રોગોની સારવાર, કૃત્રિમ વીર્યદાન કેન્દ્ર અને 3D 4D sonography તેમજ દર્દ રહિત પ્રસૂતિ માટે તમે અહીં આવી શકો છો. આની અંદર હોમિયોપેથી સ્પેશિયાલિસ્ટ કાજલબેનની પણ હોસ્પિટલ છે. સમય સવારે 9થી 1 અને સાંજે 4થી 7 છે અને ઇમરજન્સી કેસ માટે હોસ્પિટલ 24 કલાક ચાલુ રહેશે. તો હવે બહેનો, ગર્ભાશય અથવા પ્રસૂતિ માટે એકવાર આ મિરેકલ વુમન હોસ્પિટલની મુલાકાત જરૂરથી કરજો. હ.